યાત્રાધામ અંબાજીમાં વિકાસની અનેકો પરિયોજનાઓ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, ત્યારે અમુક પરિયોજનાઓનું કાર્ય પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અંબાજીને રેલવેથી જોડવા માટે સરકારે કરોડો રૂપિયાની તારંગા અંબાજી આબુ રોડ રેલવે શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવતા આગામી સમયમાં યાત્રાધામ અંબાજીની કાયાપલટ થવાની છે. ત્યારે અંબાજી રેલવે લાઇન માટે અધિકારીઓની બેઠક અને નિરીક્ષણ સાથે ઝડપથી કાર્ય પૂર્ણ થાય તેમ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. યાત્રાધામ અંબાજીના રેલવે પ્રોજેક્ટનું કામ વહેલી તકે શરૂ થાય તે માટે ઉત્તર પશ્ચિમ રેલવે વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અંબાજી પહોંચ્યા હતા. એટલું જ નહીં, જે સ્થળે સ્ટેશન બનાવવામાં આવનાર છે તેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો અંબાજી પ્રોજેક્ટના સ્થળે કોન્ટ્રાક્ટર સાથે બેઠક પણ યોજવામાં આવી હતી, જે અંતર્ગત આ રેલવે પ્રોજેક્ટનું બાંધકામ શરૂ કરવામાં આવનાર છે અને ટૂંક જ સમયમાં કામ શરૂ કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. જીઆઈડીસી વિસ્તારમાં અત્યાધુનિક અને આધુનિક પેસેન્જર આવાસ અને રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. ત્યારે ઉત્તર પશ્ચિમ રેલવેના મુખ્ય વહીવટી અધિકારી વેદ પ્રકાશ અને તેમની ટીમ અંબાજી અને અંબાજી રેલવે પ્રોજેક્ટ એન્જિનિયર અને વિષ્ણુપ્રકાશ પુંગલિયા લિમિટેડના કોન્ટ્રાક્ટર કમલ કિશોર પુંગલિયાએ પ્રોજેક્ટ સાઇટનું નિરીક્ષણ કર્યું હતું. સાથે મળીને એક બેઠક યોજી હતી. તેને ઝડપી બનાવવા માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અને શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો અંબાજી રેલવે સ્ટેશન પર આધુનિક અત્યાધુનિક સુવિધાઓ સાથેનું સો રૂમનું પેસેન્જર નિવાસ પણ બનાવવામાં આવનાર છે. આ સમગ્ર પ્રોજેક્ટ માટે વન વિભાગની પરવાનગી મળી ગઈ છે. એટલું જ નહીં, હાલમાં ઉજ્જડ જંગલ જેવો દેખાતો વિસ્તાર અનોખું આકર્ષણ ધરાવતું સ્થળ બનશે અને ટૂંક સમયમાં અંબાજીને રેલવેથી જોડવાનું સ્વપ્ન સાકાર થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.